વડલી આવે એટલે પાણીપુરી ખાવી હતી જો ભાઈને. તો બાબા હાટે બોલાવા મળ્યા છે. મિલુ, <laughs> કેમ છો? પાણીપુરી ખાય એટલે તીખ બહુ લાગે, એટલે એને બદામ શેક પેલા પીવો પડે. તેને તીખ હારી થાય ત્યાં સુધી થાય નહીં. સાચી વાત છે?
છે.
હા, એટલે ત્યાં સુધી મજા ન આવે એને.
તે કેમ લાગે તને?
મને બટાકાની.
પેલા એ તીખી પાણીપુરી ખાઈ લે, પછી કે હવે ભેગું નહીં થાય, કે હવે બદામ શેક પીવો પડશે, એટલે એ બદામ શેક સીધો પી લે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં દશો? હું પણ મજામાં છું. હવારના ગુડ મોર્નિંગ. તે આજ જવાનું છે મોવે. મોવે થોડું ઘણું લેવાનું હતું, શેકલાને પાણી પીવાનું લેવાનું હતું ને મીરુને ઠંડા પાણીનો બાટલો લેવાનો હતો, થોડું ઘણું હટાણું હતું ને આટા મારીને ઘેર આવશે પાણીપુરી ખાઈને.
Welcome to my new vlog દોસ્તો. તો કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો સવારનો ગુડ મોર્નિંગ બધાને કીધું એમ કે મોવા જવાનું છે, થોડું ઘણું લેવાનું હતું એટલે થોડું ઘણું લેતા આવીએ ને પછી આવી આવીએ. અને બાકી તો જો, બાકી તો અત્યારે નાસ્તા પાણી કરીને બધા કમ્પ્લીટ થઈ ગયા છે, તો જઈએ ઘડીક ખમીને આપણે મોવા. તો જો મિલું છે વહેલા હાર જાગી ગયો છે આજ. વહેલા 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 એટલે જાગી ગયો છે કે આજ ભાઈને પેપર ચાલુ થાય છે, એટલે પેપર ચાલુ થાય એટલે ભાઈ જો વહેલા તૈયાર થઈ ગયા છે.
ગુજરાતી.
શેનું છે આજ?
ગુજરાતી.
ગુજરાતીનું છે આજે.
જલ્દી ગાડી વાળો.
ગુજરાતીનું મોડું થઈ ગયું.
હા,
ચાલો ફટાફટ મિલુને મૂકી આવી પેલા નિશાળે.
જલ્દી કરો ને, સાયકલ લઈને ગયો જાય.
સાયકલ ને ના ના હાલ મૂકી દો.
હા, હાલો હાલો.
મોબાઈલ છે, મીરુને બાટલો લેવો હતો ને સકલા પાણી પીવાનું તૂટી ગયું હતું, સકલાને પાણી પીવાનું લેવાનું હતું. ઉનાળાની સિઝન છે એટલે સકલાને બહુ પાણી જોવે બિચારાને. તો હું કોઈક લઈ લઉં સકલાને, આખું પાણી પીવા ન જવું પડે ને ઘેર ઘેર પીને. સકલાને પાણી પીવાનું લીધું છે ને મીરુને પાણી પીવાનું બોટલ લીધો છે.
મારે પાણી પીવાનું લીધું છે.
હા ભાઈ, પાણી પીવાનો બોટલ લઈ લીધો જો, અને બોટલ લેવાનો હતો એટલે બોટલ લઈ લીધો છે. મહુ આવી ગયા. તો જો થોડી ઘણી ખરીદી કરવાની છે, બધી ખરીદી કરતા જઈએ છે અને આગળ આગળ નીકળી પાછા દુકાન આવ્યા છે. મેં થોડુંક અહીંનું મિલન લેવાનું હતું, અહીંથી લઈ લઈને પછી પાછા આગળ જઈ. જો આ લઈ લીધો, આવું કંઈક છે, મસ્ત છે પાણી પીવાનો. તો મોબાઈલ ગયા હતા એટલે કીધું ખરીદી કરીને બધું કાઢવીને વી આવ્યા છે. એને સીધા જતા હતા ઘરે, એટલે વચ્ચે આવે વડલી. વડલી આવે એટલે પાણીપુરી ખાવી હતી જો ભાઈને. તો બાબા હાટે બોલાવા મળ્યા છે. મિલુ, <laughs> કેમ છો? મજા આવે છે?
પાણીપુરી ખાવાનું કોને મજા આવે?
વાહ. તો જો અહીંથી બધી શરૂ કરી દીધી છે એને પાણીપુરી ખાવાનું.
કાલે તમે ખવડાવી ને ખાટો વાળ્યો, તમે જાત પર કોટલા ખવડાવી ને ત્યાં ખાટો વાળ્યો.
કાલ હા, કાલ ખવડાવી નહીં, પણ કાલે એવું નહોતું, કાલે ત્યાં હતી જ નહીં.
કોટલા પાણીપુરી લઈને ગયેલા.
કોટડામાંથી પણ આપણે ટાઈમ નહોતો રહ્યો ને એટલે. તો જો આપણી ડીશ આવી ગયા, મેં હાલો ખાઈ લઈ અને પછી ઘરે જઈએ. આ ભાઈને પાણીપુરી ખાય એટલે તીખ બહુ લાગે, એટલે એને બદામ શેક પેલા પીવો પડે. તેને તીખ હારી થાય ત્યાં સુધી થાય નહીં. સાચી વાત છે?
છે.
હા, એટલે ત્યાં સુધી મજા ન આવે એને.
તે કેમ લાગે તને?
મને બટાકાની.
પેલા એ તીખી પાણીપુરી ખાઈ લે, પછી કે હવે ભેગું નહીં થાય, કે હવે બદામ શેક પીવો પડશે, એટલે એ બદામ શેક સીધો પી લે. ખોટી વાત હે ખાસી વાત?
એ હાચી વાત.
મને ખબર હોય ને.
હે, સાચી વાત છે કે ખોટી વાત?
હા, વાત હોય ને એને કે તમારા ઓલામાં બદલાઈ નાખી, તીખ ખાઈ હતી, તીખ લાગે હતું, તીખ તમે પડી લઈ લીધી, પછી કે બહુ અડી ગઈ કે.
એવું છે. તો જો બદામ શેક પીવો થાય તો મેં કીધું બદામ શેક પી લ્યો, અને આપણને મજા ન હોય એટલે આપણે નથી પીવી, કારણ કે શરદી થઈ ગઈ. ભૂંગળું ખાય છે બેન ને મિલુભાઈ જો રમાડે છે.
મિનીને મારતા હતા કા આપણે મારતા એ તો મારતો.
મિની પડખે બેઠી અને બેનને રમાડે છે. હારો જુઓ,
મિનીને પાટો મારતો, એક પાટો મારતો.
જોતો અહીં જોતો બે મિલું તું અહીંયા જોતો, તારે મોઢું નથી દેખાતું, વાળ એટલે આડા આવે.
બોલા, મારા હાથ પકડી હા, એ મારું મોઢું દેખાય નાઈ ને તે.
નાઈને આવી ગયો. કેવું રહ્યું તારું પેપર? કેવું રહ્યું?
એ યા વહી જાય હેઠી. બહુ સારું, બહુ સારું.
કયું હતું?
ગુજરાતી.
ગુજરાતીનું.
હા, સવારમાં જ કીધું એ.
વાહ. હા, સવારમાં હતો, પણ હવે તું લખીને આવ્યો કે નહીં એટલે
કુચી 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 કુચી.
દાંત કાઢે હો બેન, દાંત કાઢે, ભૂંગળું ખાય છે, દાંત કાઢે છે. જો રમવા મીડ્યા, બે દાંત આવી ગયા.
દાદા આવી જાવ બેન ને. આ બે જવા બેસ.
સમજો.
કેમેરામાં જોઈને બે
હા,
રોજ હેઠે બી જવે.
હેઠે બે ગયા, એને હાલવું છે એને હો.
આમ જાવ દે, દાદા પાસે દા,
હા જો,
દાદા પાસે દા.
હા, ભૂંગું ખાય છે, ભૂંગું, ભૂંગળું ખાય, ભૂંગળું ખાય.
ખાઈ ખાવા દે. જો મારો બુદ્ધ મારો આવી ગયો, જાઉં છું હવે.
જા તો બૂટ ધોઈએ તો.
પકડી રાખો બેન, ચાલો
હા, આવી આવે.
જા દાદા પાસે જા. આ તારી થઈ ગયું ઊભી. એ એ આ હા હા, પકડો જલ્દી.
જો આવી મારી પાસે આવી ગઈ. જો તો દોસ્તો, જો અહીં જાંબુડા ઉપર એક કુંજો આપણે બાંધી દીધો છે. શું કહેવાય એને? કુંડું.
કુંડું પાણી પીવાનું.
તો જાંબુડા ઉપર એક કુંડું અહીંયા પાણી પીવાનું બાંધી દીધું છે, કારણ કે ઉનાળો આવે એટલે ઉનાળાનું પક્ષીને વધારે આપણે કેમ પાણી જોવે, પક્ષીને પણ વધારે પાણી જોવે. એટલે આપણે મેં કીધું એક બે કુંડા બાંધી એટલે પક્ષીઓ ઝાડ ઉપર બેઠીને પીવા થાય એને. તો જુઓ અહીંયા બાંધી દીધું છે એક, પાણી બાણી ભરી લીધું છે કમ્પ્લીટ. નિહણી લઈને સીડ્યો થઉં એને હવે હેઠો ઉતરી જાઉં. અને એક અમે બાંધી દીધું છે અહીંયા માથે, જુઓ એક અહીંયા બાંધી દીધું છે, એટલે બે થઈ ગયા.
હું તમને ના પડતો હોય ના કુંજુ બાંધવાની.
કેમ
આ આપણે બે ધોંધરા એ ધોણ ધમરો પર છોડે
ના નહીં સડે હવે, વાંધો નહીં.
તો ધોળે ગમે ત્યારે બાંધતા હોય ને તો ધોળે જામડો પર છોડે. જામડો હુકમ તો કોને ખબર.
ના ના, આમ તો માથે છે એમ જો ને, એટલે એટલું બધું હવે ના નહીં સડી શકે. પાણીનું બા મેકી દીધું,
અરે આ જો, આ જામડા પર બધા ઉસડી ગયું છે ને, એ બધું આ બે ઉસડ્યું તાજા. આ જો આ બે.
ચાલો સડે,
હા, સાલું
કાંઈ વાંધો નહીં. તો જો ઉનાળામાં આવું બધું હોય, એકાદું કુંડું તમારે ઘરે બધા મૂકજો તો શું કહેવાય કે પક્ષીઓ પાણી પીવે, અને ઉનાળામાં એમને બહુ આઘું જવું ન પડે પીવા, એટલે માટે ઘરે એકાદું મૂકી તો મજા આવે.
એને પોટા મૂકીને આઘું ન જવું પડે બિચારાને.
આપણને એવું શીખલા ને.
કેવું?
પોટા મૂકીને આઘું પાણી પીવા હટ ન જવું પડે એમ. ઘેરે કુંજા હોય તો પી લે પાણી હાથને, રેઢા બસા મૂકીને જવું ન પડે પીવા આઘું.
હા, તો આ કાલે જો મોવા ગઈ હતી એટલે એક નવું કુંડું લઈ આવી હતી, એટલે લઈ લીધું હતું.
હા, ઉનાળામાં મારે શેકલાનું બહુ ધ્યાન રાખવાનું. મારે સાત આઠ શેકલા છે ને તો પાણી પીવા આઘું ન જવું પડે, અંદર નાતા હોય, પાણી પીતા હોય ને મજા આવે શેકલાને. તો બે બાંધી જવાનું તો.
એક ઝાડવામાં બાંધી દીધું ને જાંબુડામાં ને એક અહીંયા બાંધી દીધું.
તો જો અમારે પાસે માળા અહીંયા છે, જો અહીંયા સકલી રહી, તો એમના માળા અહીંયા ઓરા ઓરા છે એટલે અહીંયાથી માળામાંથી સીધા નીકળે અને પછી પાણી પી લે અહીંયા, એવું બધું હોય. કામીલું?
હા.
આ જો ધાબા ઉપર છે ને કંઈક ખાય છે, શું ખાય આપણને ખબર નહીં. શું કહેવાય?
અનામી છે.
અનામી ન હોય, કંઈક ક્યાં છે કંઈક.
અનામી છે.
આ સેવ ને મમરા ને એવું બધું ભેગું કર્યું છે.
અને લહણ છે.
હા તો લવણ છે.
અલાર ફોલવાનું છે.
સેવ ને મમરા ને એવું બધું ભેગું કર્યું છે ને આ ખાય છે જો અહીંયા.
અને કહેવાય સેવ મમરાનું ભૂસું.
સેવ મમરા.
હા, સેવ મમરા મિક્સ કરેલું ભૂસું ખાવાની બહુ મજા આવે.
એવું છે. તો જો સેવ મમરા ખાય અહીંયા. તો જો દોસ્તો આવી રીતે કંઈક હતું. અને મિલુને તો પેપર ચાલુ થઈ ગયા, હારોર મિતુને ચાલુ છે, કારણ કે બેયને એક જ તારીખે ચાલુ થઈ ગયા છે પેપર એ તે. અને પેપર શરૂ થઈ ગયા એટલે એને વેકેશન હમણાં પડી જાય કા?
કોને? મિતુના તો 5 તારીખે પડે બિચારા.
હા, પણ પેપર પૂરા થાય એટલે પછી પડી જાય ને એમ, કારણ કે એમનો ફોન રવિવારે હતો કે પેપર શરૂ થઈ ગયા છે, એટલે એનો ફોન આવ્યો હતો, ઘણીવાર વાતચીત કરી અને કે પેપર પૂરા થાય એટલે વેકેશન પડી જાય, પછી મારે પાછું લેવા જવાનું હોય. 5 તારીખનું કદાચ કહેતા હતા, પહેલાં કંઈક 22-23 તારીખ કીધી હતી.
પેલું માળી.
હા, 22-23 તારીખ કીધી હતી, એમાંથી કે ભાઈ 4-5 તારીખ કદાચ થઈ જાય, એટલે 4-5 તારીખમાં કદાચ મિતુને વેકેશન પડી જાય ને મિલુને તો વહેલા પડી જાય, અહીંયા છે ગામમાં એટલે એને તો વહેલા પડી જાય. એટલે એવું છે. અત્યારે તો પરીક્ષાની ધબધબાટી બોલે છે, પરીક્ષા પરીક્ષા પતી જાય એટલે પછી આપણે પાછો વડોદરા હું જાય એમને લેવા. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, જો બધું લઈ કરવીને વ્યવાસી મહુવાથી જે લાવવા કરવાનું હતું ઈ. તો દોસ્તો આશા કરું છું કે આ બ્લોગ તમને ગમ્યો છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, નાની કોમેન્ટ કરવાનું ન ભૂલતા, અને મળીએ છીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય.
બાય બાય.